મજા આવે છે? સાચું કામ તો નહીં બાંધતા ને ઘરે? આ કે છે
સાથ આપે છે એમનો આભાર અને ખાસ પરેશ.
પેલા વિચારી રાખ્યો, છેલ્લા જતા પહેલા કહેતા જશે. ઓકે.
છે એટલે આમ કહેવા જઈએ તો એનાથી જ અમે ઇન્સ્પાયર થયેલા છીએ. એને વિડીયો બનાવવાનું.
બાર વાગે પણ બહાર જઈ શકું છું, એ મારા પપ્પાના કારણે હું જઈ શકું.
બધા માતાજી આવતી લાગે છે, બરોબર ને?
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો કેવો સરસ મજાનો તડકો પણ આવી ગયો છે અહીંયા અને આપણે ઉઠી પણ ગયા છીએ, મસ્ત રેડી પણ થઈ ગયા છીએ. અહીંયા મિત પણ ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ મિત, જય શ્રી કૃષ્ણ. અહીંયા આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ અને આજે બહુ મોટો દિવસ છે, કેમ કે આજે કંઈક છે આપણે ત્યાં કંઈક છે, એટલે કહી જ દઉં શું છે. આજે આપણે સો કે જે થયા હતા એનું સેલિબ્રેશન છે એન્ડ એ સેલિબ્રેશન મામાએ રાખ્યું છે અને આપણે લોકોએ જવાનું છે. બધા ફેમિલીવાળાને બોલાવ્યા છે અને મસ્ત સેલિબ્રેશન છે, જોરદાર એકદમ. અને આજે આખા દિવસમાં અમે શું કરીએ છીએ ને એ તમને જોવાની બહુ મજા આવશે, તો વ્લોગ જોતા રહેજો અને વ્લોગને સ્કીપ ના કરતા, બહુ જ મજા આવશે. અને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આગળ આપણે મળીએ. હવે હમણાં નીચે જઈએ, બધા નીચે શું કરે છે જોઈએ, પછી આગળ મળીએ. ત્યારે આપણે સવારે મામાના ઘરે આવી ગયા છીએ અને દાદા અહીંયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર. અને મામી શું કરતા હતા? થેલો ભરતા હતા, બધું આજની તૈયારી કરે છે ઓર્ગેનાઇઝર સવાર સવારમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવી તૈયારી આજની?
બહુ જ સરસ.
બહુ સરસ.
હમ.
અને બધું મૂકતા હતા એ ઓર્ગેનાઇઝર. હા, મેડમ છે, મેડમ એટલે
ધરણ બરણ બી લાગે છે.
લે એવું થોડું હોય, ધરણ થોડા જવાના હોય એમાં. અત્યારે ચા નાસ્તો થઈ ગયો લાગે છે ને?
ચા નાસ્તા ને હો, નાસ્તો ચા પી ગયા છે.
મામા ઉઠી ગયા?
મામા તો સુતા છે.
મામા તો સૂતા છે હજી. એમને કઈ આજે એમને સુવાય નહીં,
એ તો મન કે આજે હું રજા હે તે આજે મને મોડા ઉઠાડજે.
આજે બહુ મોટો દિવસ છે, આજે સુવાય નહીં. એટલે હવે જોઈએ આગળ શું કરીએ છીએ. દૂધ લેવા આવી છું, દૂધ લઈને દૂધ લઈ લઈએ પછી આપણે જઈએ ઘરે.
હું પેપર ને બધા મૂકતી હતી.
ફ્રેન્ડને એ લોકો બી આવે છે તો તમને બતાવીએ આગળ. તો ગાઈઝ જો નીચે આપણે આવી ગયા હતા, નીચે અહીંયા હું ચા મૂકી ચા બનાવું છું અને મમ્મી અહીંયા કેરી કાપે છે અત્યારે પપ્પા માટે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બા ને લોકો ચા પી લીધી લાગે છે. અહીંયા પપ્પા ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પપ્પાથી બીતા નહીં, પપ્પાની આંખો આવી જ છે એટલે.
એ એવી રીતે જ જોવે છે. અને અત્યારે આપણે જો અહીંયા કેરી કપાઈ છે અહીંયા, અને હવે આગળ જઈએ આપણે, ચા ને બનાવીએ, પછી જોઈએ ક્યાં જઈએ છે. ફાઇનલી મારી ફ્રેન્ડને લેવા પહોંચી ગયા હતા, સુરતથી આવી ગઈ છે. અને સવારના એ લોકો વહેલા નીકળ્યા હતા, ચાર વાગ્યાના. નહીં, ચાર વાગે નીકળ્યા હતા ને?
હવ, થાક લાગ્યો છે.
થાક લાગ્યો.
અરે મી ધોઈ.
હવે આપણે લોકો ઘરે જઈએ અને ઘરે જઈને આગળ મળીએ. નહીં, હાય યશ. તો ગાઈઝ, જો અત્યારે હિરલ આવી ગઈ હતી, તો યશ ને મીત અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે, બરાબર ને?
હમ હમ
ભાવશે ને ફાફડા?
પાકું
બોલ તો ખરી,
પાકું પાકું.
અવાજ નહીં નીકળતો એનો.
સો કે ની ખુશીમાં અવાજ બંધ.
અને એ લોકો ફાફડા ખાવા બેસી ગયા છે અને હું ને હિરલ અહીંયા ફાફડા ખાવા બેસી ગયા છીએ.
હવે કઈક મૂડ આવ્યું ચા પીને.
હા, ચા પીને કંઈક મૂડ આવ્યું. સવારની નીકળી હતી એટલે ચા બા પીધી ન હોય રસ્તા બાકી હતું, એટલે હવે આપણે જો ફાફડા ને ચા ને બધું પીવા બેસી ગયા છીએ.
બાકી હતું, બાકી હતું.
ચલો નાસ્તો કરી લઈએ, પછી આગળ મળીએ. આજે તો આખા દિવસમાં બહુ બધું કરવાનું છે, તો વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે તમને. મમ્મી ને બા બી જો નાસ્તો કરવા બેસી ગયા છે. મજા આવી મમ્મી ફાફડા? જો આપણે બધા બુકે ને એવું લઈ લીધું છે, આમાં ફ્લાવર્સ છે બધા મસ્ત મસ્ત. અમિત સરખું કરે છે બધું.
ને અહીંયા કિશુ ખાલી ડીશમાં જમવા બેઠી છે
કઈ લીધું? જમવા બેઠી ભરેલી.
ને અહીંયા મમ્મી ભરેલી ડીશમાં જમવા બેઠા. આ બધી આ બધા છાલડા દેખાય ને એ મમ્મીએ ખાધી છે કેરી, અને આ થાળી ભરીને હજુ પડી છે.
મને જ કઈ ખાવા દેતા જ નથી.
અને આણે જો એક ખાધી અને આ બધી મમ્મીએ ખાધી થાળી ભરી.
મને ખાવાનું હોય
ઉનાળો કેરી માટે જ આવે.
આવ્યો ક્યાં જતો રહ્યો.
હજી નહીં આવ્યો.
ના ના, ઉનાળો આવશે પણ કેરી નહીં આવે હવે.
વારો વારો ઉનાળાનો હતો પણ ચોમાસું હતું એટલે
લેવું તમારે શાક? લેવું તમારે શાક?
હવે પણ કેરી નહીં આવે.
રાત્રે ફંક્શન છે અને આ માસી છેક મહાદેવનગરથી અત્યારે અહીંયા કલર કરાવવા આવ્યા છે મમ્મી પાસે. એવું નહીં ઘરે કોઈ કર, હા કલર કરાવવા જ તે વળી.
કલર કરાવવા નહીં આયા. ના, કલર તો ઘરે જઈને જ કરવાનું, પણ મનના કપડા દેવા આવી છું હું.
ઓહો, અને જો અહીંયા હાલ કામે વળગી ગયા છે ઈ, એવું નહીં. અને જમીન આવ્યા,
આ તો આયા તો હા, જમીન કામ પતાઈને
જમીન કામ પતાઈને આવી ગયા છે.
સુવાની તૈયારી ચાલતી હતી ને પછી
હું સુવાની તૈયારી, આજ થોડું સુવાનું હોય.
અલી તાર માતા ઉતરતા જઈને ને કે કાર્ગો લેવા ચલો, કે કાર્ગો લે.
અને અહીંયા જો એ કલર નાખ એવું છે.
મનના ડાયરેક્ટ જ હાલવા આયા.
શું લીધું?
ટી શર્ટ ને એક લેંઘી લેતી આઈ.
સારું ચલો એ જોઈએ. તો ગાઈઝ, આપણા ઘરે ફાઇનલી મહેમાન પહોંચી ગયા છે અને એ મહેમાન કોણ છે? જો સુરત વાળા બધા. અને અમારો દક્ષુ બી આવી ગયો છે. અને આ મેડમ મારા જો નેલ્સ કરે છે.
Thank you. અને હવે આપણે નીચે જઈએ, બધા નીચે છે. વ્લોગમાં જોઈએ કોણ કોણ આવ્યું છે, જોતા આવીએ આપણે. બધા પહોંચી ગયા છે આપણા ઘરે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ,
બધા પહોંચી ગયા છે. અહીંયા મમ્મી પહોંચી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા મમ્મી ચા બનાવે છે.
તો અમે તો કીધું સેલિબ્રિટી જતા રહ્યા હશે.
અને નાઈટ ડ્રેસમાં છીએ હજી તો, હજી તો વાર છે. એ વાત છે. અને જો બધા બેઠા છે, હવે આગળ જઈએ. તો ગાઈઝ, અત્યારે જો આપણે લોકો પાર્લરમાં પહોંચી ગયા છીએ. આજે ફંક્શન છે એના માટે રેડી થવા માટે. તો અત્યારે મારો લુક તમે જોવો જ છો કેવો છે, અને હમણાં થોડીક વાર પછી જોજો એકદમ ચેન્જ થઈ જશે. અને આપણે જ્યાં આવીએ છીએ એઝ ઓલવેઝ ત્યાં જ છીએ. હું તમને એડ્રેસના નંબર નીચે આપી દઈશ, તો તમારે બીજો કરાવવું હોય તો અહીંયા શ્યોરથી પહોંચી જજો. હમણાં તમે આપણો લુક જોઈ લેજો. ગાઈઝ, તો જો હું ફાઇનલી રેડી થઈ ગઈ છું. મામી મારો આખો લુક બતાવી દે તમને. લો, આખો બતાવી દો.
આડો લઉં ને.
સ્ટાઇલ બતાવી. તો આપણે ફાઇનલી રેડી થઈ ગયા છીએ અને લુક તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. મમ્મી પણ હમણાં આવે છે રેડી થઈને, અને મમ્મીનો પણ લુક તમને બતાવું એમ કહું છું. ગાઈઝ, જો આપણે બંને રેડી થઈ ગયા છીએ. મમ્મી પણ અહીંયા રેડી થઈ ગયા છે અને હું પણ રેડી થઈ ગઈ છું. બંને હવે જઈએ છીએ વેન્યુ પર અને આપણી સાથે નકુલ પણ છે, મામા પણ છે. અને મામા કંઈક કામ કરે છે. અહીંયા મામી છે આપણી જોડે. મામીનો લુક ત્યાં જઈને બતાવીશું આપણે.
પેલા પેલા કસ્ટમરને જે નંબર આલ્યો હતો ને તને, બરાબર?
અને આપણે જઈએ ત્યાં વેન્યુ પર, બધા આપણી રાહ જોવે છે. તો આગળ વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે.
એને કોઈએ કરી જ નહીં. મેં ક્યારનો નંબર.
ગાઈઝ, આપણને નીચે જ મળી ગયા છે. Thank you, thank you, thank you, thank you, thank you.
Boom and music. Boom. જોરથી અવાજ નથી આવી રહ્યો મને. પણ કદાચ ટાઈમના અને તૈયારીના હિસાબથી આપણે વેડિંગ ફેસ રિવીલ કરી રહ્યા છીએ, પણ એની ઉત્સુકતા ઓછી ના થવી જોઈએ, બરોબર છે? તો ભાઈ, હવે આપણે એન્ટ્રી કરાવવા જઈ રહ્યા છીએ આપણા.
દક્ષ, ઓકે. તો એક વખત આમના માટે બી થઈ જાય. એ લોકોના વિડીયો લાખો વ્યૂઝ સુધી પહોંચ્યા છે. આપણે અહીંયા બેઠા છીએ લગભગ સો થી દોઢસો લોકો, બરોબર? એવા એક મેચિંગ મેચિંગ કર્યું છે આ લોકોને સારું નહીં. જેટલી વખત કે ના ફોટા આયા એટલી વખત મેં જોયું ભાઈ કલર સેમ હોય, ભલે ડિઝાઇન અલગ હોય, કલર તો સેમ જ પહેરવાનો.
પેલું સોંગ ટ્રેન્ડિંગમાં છે ને, કપડા મેચિંગ કરવા છે એટલે.
ભાઈ સાસુ વહુનો પ્રેમ છે, કપડા મેચિંગ કરવા, ઓકે આપણે એ બી કરાવીશું ભાઈ. મજા આવે છે?
મજા આવે.
સાચું કામ તો નહીં બાંધતા ને ઘરે? આ કે છે ના ના ભાઈ, ચલો બહુ સરસ બહુ સરસ. હવે એમને પૂછ્યું કે તમે કઈક આ
અમારા પરિવારના ભેગા થયા છે અને અમારા આમંત્રણને માન આપીને આવ્યા છે, એ બદલ ખૂબ આભાર બધાનો. અને મને પહેલેથી શોખ તો હતો જ, પણ મારા શોખને દિશા બતાવવા માટે ક્રિષ્નાનો ખૂબ ખૂબ આભાર. અને સાથ આપે છે એમનો આભાર. અને ખાસ પરેશ, મારો ભાઈ, જે મને દિશાની સાથે વચ્ચે થોડુંક આમ એમ થઈ ગયું હતું કે હવે આ બધું નથી કરવું, પણ આગળ વધારવા માટે, ધક્કો મારવા માટે કે ઊંચાઈ લઈ ઊંચાઈ પર લઈ જવા માટે, એટલે પરેશનો અને આરતીનો પણ ખૂબ ખૂબ આભાર.
કૃષ્ણા ભાભીને કહીશું એક એક એમના પરિવાર માટે કે, અને ખાસ કરીને એમના
પરિવારવાળા અહીંયા આવ્યા છે એના માટે ખૂબ ખૂબ આભાર બધાનો. અને એમના માટે તો હું, હલો, મારા સાસુ માટે તો હું જેટલું કહું એટલું ઓછું છે, કેમ કે એમણે મને અહીંયા બધી જ ફ્રીડમ આપી છે. મને કોઈ જાતનું એમણે રોકટોક બી નથી કરી અને એમને જે શોખ હતા એ મેં પણ પૂરા કર્યા છે ને એ મારા બધા શોખ પૂરા કરે છે. એટલે એમના માટે તો હું જેટલું કહું એટલું ઓછું જ છે. આજ સુધી એવું નથી કીધું કે ભાઈ તું આ વસ્તુ ના પહેર, તું આ ના કર એમ. મને અહીંયા બધી જ જાતની ફ્રીડમ મળી છે અને મને એ જ છે. અને મારા મામા મામા તો બંને જગ્યાએ, મારા મામા પણ અને અહીંયા મિતના મામા પણ બંને જગ્યાએ એટલા સપોર્ટિવ મળ્યા છે કે મને બધી જ જગ્યાએ મામાનો સપોર્ટ ફૂલ પહેલેથી રહ્યો જ છે એમ.